જેવી રીતે આપણે આ બે બંધનો જોયા એવી રીતે સમ્યક માર્ગ પર સાધકોને એક બંધન કર્મના બંધન રૂપે સામે આવે છે એ છે વેદનીય કર્મ જૈન દર્શનમાં જેને વેદનીય કર્મ કહ્યું છે અધ્યાત્મના અલગ અલગ ક્ષેત્રોમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે ભગતને અને જગતને વેર હોય જાય છે ભગત અને એટલે કે ક્યાંક ને ક્યાંક આપણા સિવાય નું જગત એ આપણા માટે ધર્મના માર્ગ પર જ્યારે આપણે આગળ વધીએ છીએ ત્યારે વેદના પીડા કે દુઃખા આપનાર કે કંઈક ને કૈક આપણા મનને ચોટ કે દર્દ આવે એવું કંઈક ને કંઈક અવરોધ ઉભું કરે છે આપણને એમ લાગે છે કે આ જગત છે ધર્મનો દુશ્મન છે આ જગત છે એ આપણને ધર્મ માર્ગ થી પછાડનાર છે પણ સાચો સાધક કોઈને પણ દોષ નથી આપ